ઈરાન સમર્થક આતંકવાદી સંગઠન હિઝબુલ્લાહના કમાન્ડર હજ મોહસિન ઉર્ફે ફુઆદ શુકરના મોતના 48 કલાક બાદ જ હિઝબુલ્લાહે ઇઝરાયલ પર હવાઈ હુમલો કર્યો. ત્યારે એક news એજન્સીના અહેવાલ મુજબ હિઝબુલ્લાહે લેબનોનથી ઉત્તરી ઇઝરાયલ પર ડઝનબંધ રોકેટ છોડ્યા છે. ઇઝરાયલની સેનાના જણાવ્યા અનુસાર આમાંથી માત્ર 5 રોકેટ ઇઝરાયલની સરહદમાં પ્રવેશી શક્યા છે. અત્યાર સુધી આ હુમલામાં કોઈ પણ નુકસાન થયું નથી. હિઝબુલ્લાહે કહ્યું છે કે તેઓને મેટઝુબાહના ઉત્તરીય વિસ્તારમાંથી રોકેટ છોડ્યા હતા. ઇઝરાયલે ગુરુવારે સવારે લેબનોનના ચામામાં હવાઈ હુમલો કર્યો હતો, જેમાંથી 4 સિરિયન નાગરિકો માર્યા ગયા. ઘણા લેબનીઝ લોકો પણ ઘાયલ થયા હતા. હુમલાના જવાબમાં ગુરુવારે મોડી રાત્રે રોકેટ છોડવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.